આજે આપણે દિવાળી માટે કલાકંદ બનાવશું, જે ખૂબ જ ટેસ્ટી અને આસાનીથી બની જાય છે. તો અહીંયા આપણે મેં એક લીટર દૂધને ઉકાળીને એમાંથી પનીર બનાવેલું હતું. એ પનીરને આપણે હાથની મદદથી ક્રમ્બલ કરી લેવાનું છે અને પાંચસો એમએલ દૂધને આપણે ઉકાળવા મૂકવાનું છે. પહેલાં સ્લો ફ્લેમ જ રાખીશું આપણે એની, અને ઉભરો આવે પછી આપણે અહીંયા ત્રણથી ચાર મિનિટ સુધી એને ઉકળવા દેવાનું છે. વચ્ચે વચ્ચે જરૂરત પડશે તો આપણે એને સ્ટર કરતા રહીશું અને પછી આપણે એને સરસ રીતે ત્રણ ચાર મિનિટ થઈ જાય એટલે આપણે અહીંયા જે પનીરને ક્રમ્બલ કરેલું લીધું હતું એ એડ કરીશું. તો આ રીતે જો તમે કલાકંદ બનાવશો તો ખૂબ જ સરસ ટેસ્ટી બનશે અને ખૂબ જ ઓછા ખર્ચામાં તમારું આ કલાકંદ બનીને રેડી થશે અને બાજાર જેવું જ બનશે. આ રીતે આપણે ક્રમ્બલ કરેલું પનીર એડ કરી દઈશું અને ફરી પાછું આપણે એને સ્ટર કરતા રહીશું અને ઉકાળતા રહીશું અને પછી આપણે એને એની અંદર એડ કરીશું મિલ્ક પાવડર. તો મિલ્ક પાવડરને પણ સરસ રીતે એમાં ગાંઠા ન રહે એ રીતે આપણે એને સરસ રીતે મિક્સ કરવાનો છે. સ્લો ફ્લેમ પર જ આપણે આ કામ કરવાનું છે. મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ તમારે એને મિક્સ કરતા રહેવાનું છે અને હલાવતા રહેવાનું છે. હવે અહીંયા થોડી વાર પછી આપણું થોડુંક મિક્સચર દૂધ ઉકળી જાય, ઓછું થઈ જાય દૂધ, એટલે આપણે એની અંદર ખાંડ ઉમેરીશું અને ફરી પાછું એને આ જ રીતે આપણે કન્ટિન્યુઅસલી હલાવતા રહીશું અને પકાવતા રહીશું. અને સાઈડની કિનારીઓમાં જે ચોંટી જાય છે એ પણ આપણે સાઈડમાંથી લેતા રહીશું. તો એનો થોડો ખાંડ નાખ્યા પછી થોડો કલર માઇલ્ડ કલર એનો ચેન્જ થઈ જશે. તો સરસ રીતે આપણે અહીંયા એને આ જ રીતે મિક્સ કરતા રહીશું. હવે તમે જુઓ છો અહીંયા આપણી થિકનેસ આવવા માંડી છે, પણ ટોટલી આપણે દૂધ બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે, એટલે કે જાડું થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરતા રહીશું અને હલાવતા રહીશું. તો લગભગ પંદરથી વીસ મિનિટ જેવો ટાઈમ લાગ્યો હતો મને આ બનાવવા માટે. તો પંદરથી વીસ મિનિટ પછી આપણું જે જોતું હતું એવું ટેક્સચર આપણને મળી ગયું છે. તો આપણું અહીંયા કલાકંદ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું શેપ આપવા માટે. તો અહીંયા તમારે જે પણ શેપ આપવો એ આપી શકો છો. એક પ્લેટમાં નીકાળી લેશો અને એને આપણે ઇક્વલી સ્પ્રેડ કરી લેવાનું છે, જેથી કરીને આપણે એના પીસીસ છે ઇઝીલી બનાવી શકીએ. અને પછી ઉપર થોડા પિસ્તાને કાપીને એના ટુકડા ઉપર સ્પ્રિંકલ કરી દેવાના છે અને ઠંડુ થઈ જાય એટલે આપણે એને કાપા બનાવીને કટ કરી લઈશું. તો અહીંયા આપણું સરસ મજાનું ખૂબ જ ઓછા ખર્ચામાં બનતું કલાકંદ બનીને રેડી થઈ જશે. ખૂબ જ ટેસ્ટી લાગશે, તો તમારા ઘરમાં સૌ કોઈને ભાવશે. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો.